Maruti Suzuki Swift Dzire ZXi car જોઈ રહ્યા છો. કાર ટોપ મોડલ છે, પુશ સ્ટાર્ટ બટન સાથે અને પ્યોર પેટ્રોલ એન્જિન, વન ઓનરમાં કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની તો 2023નું મોડલ છે, ત્રીજો મહિનો, વન ઓનર કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. ZXi variation છે અને પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. કાર માત્ર 16,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને ટીપટોપ કન્ડિશન. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. AC, music system, power window, power steering, leather seat cover, steering control, start button complete work કરે છે અને નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને કાર લઈ શકો છો અને કારનો કોન્ટેક કરીને જોવા જવા વિનંતી, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની. માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 7,25,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 7,25,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર જો સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.